નમસ્કાર, CB 24 news સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદ થઈ રહ્યો છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો વરસાદને પગલે કોઈ દુર્ઘટના ના સર્જાય અને જો સર્જાય તો તેમાં યથાયોગ્ય મદદ માટે એનડીઆરએફ હંમેશા તત્પર રહે છે. આ વખતે પણ એનડીઆરએફની ટીમ એક્ટિવ થઈ ગઈ છે. મળતી વિગતો પ્રમાણે વડોદરાના જરોદ ખાતે આવેલ એનડીઆરએફ હેડક્વાર્ટરથી 7 ટીમો રવાના કરવામાં આવી છે. નોંધનીય છે કે ભારે વરસાદની આગાહીના પગલે રાજ્યના 4 શહેરોમાં ટીમ રવાના કરી દેવામાં આવી છે. રાજ્યના 4 શહેરોમાં એનડીઆરએફની ટીમ રવાના થઈ ગઈ છે. મળતી જાણકારી પ્રમાણે સોમનાથ, દ્વારકા, ભાવનગર અને નર્મદા માટે એનડીઆરએફની ટીમ રવાના થઈ છે. આ પહેલાંની વાત કરવામાં આવે તો અહીંથી અગાઉ વલસાડ, કચ્છ અને રાજકોટમાં પણ એનડીઆરએફની ટીમ મોકલાઈ હતી. નોંધનીય છે કે રાજ્યમાં સાર્વત્રિક વરસાદને લઈ એનડીઆરએફ એલર્ટ થઈ ગયું છે, જેથી એનડીઆરએફની વધુ 4 ટીમોને તૈનાત કરવામાં આવી છે. આપને જણાવી દઈએ કે ગીર સોમનાથ અને ભાવનગરમાં એક એક ટીમ તૈનાત કરાઈ છે, જ્યારે દ્વારકા અને નર્મદામાં પણ એક એક ટીમ તૈનાત કરી દેવામાં આવી છે. વરસાદની સ્થિતિને જોતા અગમચેતીના ભાગરૂપે એનડીઆરએફની ટીમ તૈનાત કરાઈ છે. ઉલ્લેખનીય છે કે ગીર સોમનાથ, દ્વારકા, ભાવનગર અને નર્મદા જવા માટે એનડીઆરએફની ટીમ રવાના કરી દેવામાં આવી છે. અહીં હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેથી સ્થિતિને કાબૂમાં રાખવા માટે એનડીઆરએફની ટીમ તૈયાર છે. આ પહેલાં વલસાડ, રાજકોટ અને કચ્છ ખાતે ટીમ રવાના કરવામાં આવી હતી. ભારે વરસાદની આગાહીના પગલે તંત્ર એલર્ટ થઈ ગયું છે, જેથી વડોદરાથી એનડીઆરએફની 7 ટીમ ભારે વરસાદની આગાહીને લઈને રવાના કરવામાં આવી છે. જરોદ હેડક્વાર્ટરથી એનડીઆરએફની 7 ટીમ રવાના કરવામાં આવી છે.